તમે ખાલી લઈને નીકળશો તો પણ લોકો જોવા લાગશે તેવી khuli jeep વેચવાની છે. ટીપટોપ કન્ડિશન, લુકવાઇઝ એક નંબર જીપ કાર વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે ઘરઘરાવ જીપ કાર છે. જીપ કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય.
કિંમત,
વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ નવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકને ફોલો કરી દેજો. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો જેથી તમને જીપ મળી શકે. વાત કરીએ આપણે આ જીપ કારની મોડલની, અને 65નું મોડલ છે અને જીપ કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે.
1900.
ખુલ્લી જીપ છે, ફૂલ ટ્રેન્ડિંગમાં હાલતી આ જીપ કાર તમને જોવા મળશે. બધા મેગવ્હીલ જોવા મળશે, પહોળા ટાયર જોવા મળશે અને ટાયર પણ તમને સાવ નવી કન્ડિશનમાં જોવા મળી જશે. જીપ કારમાં કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે અને કમ્પ્લીટ વર્ક કરે છે. ઘરઘરાવ કાર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વાત કરીએ આપણે જીપ કારની કિંમતની, તો માલિકે આ જીપ કારની કિંમત રાખેલી છે 3,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98989 45826. માલિકનો મોબાઈલ નંબર છે. 3,70,000 રૂપિયા જીપ કારની કિંમત રાખેલી છે. આ જીપ કાર તમને જોવા મળશે જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર, તો ગામ શેઠ વડાલા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી લેવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.